આપ જોઈ રહ્યા છો Spark Today News. Radhanpur તાલુકાના પીપળી ગામ ખાતે જ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકોને સરકારી યોજના વિશે માહિતી પણ આપવામાં આવી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે રાધનપુર તાલુકાના પીપળી ગામે પહોંચી હોય ત્યારે ગામના સરપંચ અને પીપળી ગામના લોકોએ રથનું ઉષ્માભેર સ્વાગત પણ કર્યું હતું. આ યોજનાનો લાભ લાભાર્થીઓને સ્થળ ઉપરથી જ આપતા જ લાભાર્થીઓમાં ખુશી જોવા મળી છે.
આજે મોટી પીપળી ગામે ભારતના યશસ્વી વડાપ્રધાને જે સંકલ્પ કરેલો કે વિકસિત ભારત બનાવવાનો રથ આજે મોટી પીપળી ગામે પધાર્યો. રથનો ઉમળકાભેર ગામના દરેક સમાજના લોકોએ સ્વાગત કર્યું અને જે આપણા યશસ્વી વડાપ્રધાનની વાત છે કે ભારતને એક ભારત બનાવવાનું અને સ્વચ્છ ભારત બનાવવાનું, એવા સંકલ્પને ગામ લોકોએ વધાવી લીધો. સાથે સાથે અહીંયા કર્મચારી પણ એ તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સાહેબ, બીજા અન્ય એ ખાતાના કર્મચારીઓ સાથે રહીને દરેક ગામના લોકોને જે લાભથી વંચિત છે એની વિસ્તૃત એની ચર્ચા કરી અને છેવાડાનો માનવી એ સરકાર શ્રીના લાભ સિવાય રહી ના જાય એવી દરેક યોજનાની માહિતી આપી અને ખૂબ જ ઉમળકાભેર આવકાર મળી રહ્યો. બોલો ભારત માતા કી જય.